હાંસોટની આર.કે. વકીલ હાઈસ્કૂલના ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. રંગાપર્ણ, નિવૃત્ત સન્માન અને એવોર્ડ વિજેતા શિક્ષકોનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળા પરિવાર અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આવેલી આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર.કે. વકીલ હાઈસ્કૂલમાં ત્રિવિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના મકાનના રંગકામનું ઉદ્ઘાટન, એક સેવકનો નિવૃત્ત સન્માન સમારોહ અને એવોર્ડ વિજેતા શિક્ષકોનું અભિવાદન સામેલ હતું. આ કાર્યક્રમ અંતર્ગત સાયખાની નેરોલેક કંપની દ્વારા શાળામાં મકાનનું રંગરોગાન કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પહેલથી શાળાના પરિસરને નવો દેખાવ મળ્યો છે. ઉપરાંત શાળામાં છેલ્લા 33 વર્ષથી સેવક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ પરમાર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો સન્માન સમારંભ યોજાયો હતો. આદર્શ કેળવણી મંડળના હોદ્દેદારો, શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમને શાલ ઓઢાડીને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના શાળાના અગાઉ ફરજ બજાવી ચૂકેલા શિક્ષકો ડોક્ટર પ્રશાંત પંડ્યા અને ધારા પંડ્યાને જિલ્લા તેમજ રાષ્ટ્રીય કક્ષાને એવોર્ડ મળતા તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પ્રસંગે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક સી.કે. ભટ્ટ, નેરોલેક કંપનીના production head Rajiv Chauhan, CSO Paresh Patel, commercial head Kashyap Nare, Mangalam ગ્રુપના ડાયરેક્ટર કિરણસિંહ પરમાર, આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, મંત્રી ભગવતીભાઈ પટેલ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, જિજ્ઞેશ પટેલ સહિત શાળાના પરિવાર અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.